નમસ્કાર જય કિસાન આજે સોળ ઓક્ટોમ્બર બે હજાર નો દિવસ દિવાળીના કેટલાક જ દિવસ પહેલા આજે ગુજરાતની રાજ્યની સરકારના તમામ મંત્રીઓના રાજીનામા લઈ લેવામાં આવ્યા છે રાજીનામા આપી દેવામાં આવ્યા છે અને લઈ લેવામાં આવ્યા છે આ બંને શબ્દો વચ્ચે બહુ મોટો ફરક છે આપી દેનાર માણસ શક્તિશાળી બને એનામાં વટ ગણાય એ માણસમાં નેતૃત્વની ક્ષમતા ગણાય રાજીનામું એવું કહેવામાં આવે અને કયાગ્રો આદમી હોય કયાગ્રો દીકરો હોય એવી રીતે અને રાજીનામું આપી હું કેટલાય દિવસોથી મંચ ઉપરથી કહી રહ્યો છું અલગ અલગ અનેક સભાઓમાં જાહેર કે ભાજપના ધારાસભ્યો કે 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 મંત્રીઓની એમનો પાવર એમની લાયકાત વિધાનસભામાં માત્ર પટાવાળા બરાબર છે મેં પચાસ સભાઓમાં આ વાત જાહેર મંચ ઉપરથી કીધી ત્યારે ભાજપના કેટલાક નેતાઓને ગમ્યું નહીં એને મારા શબ્દો આકરા લાગ્યા આ મારા શબ્દો કડવા લાગ્યા મેં તો ત્યાં સુધી કીધું કે પોતપોતાના તાલુકામાં કે જિલ્લામાં કે વિસ્તારમાં કે પોતપોતાની જ્ઞાતિમાં જે સિંહ બનીને ફરે છે ટાઈગર બનીને ફરે છે વિધાનસભામાં એ મીંદડી થઈ જાય છે પટાવાળા બની નવા જબ્બા નવી બંડી અને પાંચ પાગિયા લઈને વિસ્તારમાં ફરવાનું પોતાના તાલુકા જિલ્લામાં આમ જનતાને દબાવાની સરકારી તંત્રને દબાવવાનું એ બધું ઠીક છે પણ વિધાનસભાની અંદર પટાવાળાથી વિશેષ આમની કોઈ લાયકાત નથી આજે સાબિત થઈ ગયું મને વિસાવદર વિધાનસભાની જનતાએ ધારાસભ્ય બનાવ્યો પછી હું વિધાનસભાના સત્રમાં ગયો અને મે મારી નજરે જોયું કે ભાજપના એક પણ ધારાસભ્યનું કશું જ ઉપજતું નથી પટાવાળા કરતા પણ એમનું નીચેનું ધોરણ છે નીચેનું સ્ટાન્ડર્ડ છે અને મે ત્યાં સુધી કીધું કે જો મારી વાત ખોટી હોય તો વિધાનસભાના સીસીટીવી ફૂટેજ લાઈવ રેકોર્ડિંગ થાય છે કરોડો રૂપિયાના ખર્ચે વિધાનસભાના સત્રની કાર્યવાહી લાઈવ બતાવવામાં આવે ગુજરાત જનતા એટલે જનતા પોતે જોશે ને વિડિયોમાં ભાજપના ધારાસભ્ય તો જનતા પોતે સમજી જશે કે આ તો પટાવાળા છે આ કોઈ ધારાસભ્ય બારાસભ્ય મંત્રી મંત્રી નથી હું કેટલા સમયથી કહેતો આવ્યો છું કે આમની પાસે કોઈ પાવર જ નથી આમની પાસે કોઈ ક્ષમતા નથી આ કઈ બોલી શકે એમય નથી લો ઉપરથી ગાંધીનગરથી આદેશ આવ્યો અને કીધું કે હાલોય બધાય આબિદો રાજીનામાં ચલો તો બધાએ મૂંગા મોઢે નીચા મોઢે વીલા મોઢે જેમ કીધું એમ લખી આવ્યું તો આ મંત્રીઓ જનતાનું શું કલ્યાણ કરવાના પોતાનુંય કલ્યાણ નથી કરી શકે પોતાના માટે કઈ દલીલ ન કરી કોઈ તર્ક ન કર્યો કોઈ આર્ગ્યુમેન્ટ નહીં કશું જ નહીં કીધું એટલે લખી દીધું તો કેટલા નિષ્ફળ માણસો હશે આ બધા અને કેટલા અસક્ષમ માણસો છે તમે વિચારો ઉપરથી એક આદેશ આવ્યો અને આપણે જનતા એમ આશા રાખીએ કૃષિ મંત્રી ખેડૂતોનું કલ્યાણ કરશે અને ગૃહ મંત્રી ગુજરાતમાંથી વ્યવસ્થાને કરી ગુંડા નાબૂદ કરશે સહકાર મંત્રી સહકારી મંડળીનું મજબૂત કરશે નેટવર્ક હે આપણને એવી આશા છે આ બધા પોતે પોતાનું કંઈ કરી શકે દોસ્તો આજે જે મંત્રીમંડળનું રાજીનામું લઈ લેવામાં આવ્યું છે એના ઉપરથી એક બીજી વાત ફલિત થાય કે આ લોકો નિષ્ફળ ગયા આ જે કાંઈ વીસ પચીસ પચાસ સોળ રામ જાણે જે આંકડો હોય તે કેમ કે મંત્રી કોણ છે એ કોઈને ખબર નથી તો કેટલા છે એ તો ક્યાંથી ખબર પડે બધું લોલમ લોલ રામ ભરોસે તંત્ર છે જેણે જેણે આજે રાજીનામું લખીને આપી દીધું કે ઉપરવાળાના આદેશ પ્રમાણે એનો અર્થ એમ થયો કે ઉપરવાળાએ આ લોકોને મંત્રી બનાવ્યા ત્યારે એમની પાસેથી કંઈક કામ લેવાનું નક્કી કર્યું છે અને આ લોકો નિષ્ફળ ગયા છે ફેલ ગયા છે નકામ ગયા છે હવે આવા નિષ્ફળ લોકો જનતા તો કહેતી જ હતી કે સરકાર નિષ્ફળ છે સરકાર કામ નથી કરતી સરકાર આમ કરે છે જનતા તો કહેતી જ હતી જનતાએ તો કીધું ખેડૂતો આંદોલનો કરી કરીને કહે છે કે ભાઈ સરકારમાં દમ નથી જુવાનિયાઓ આંદોલન કરી કરીને કહે છે કે સરકારમાં કોઈ દમ નથી સરકારી કર્મચારીઓ આંગણવાડીની બેનો આશા વર્કર બેનો હોમગાર્ડ પોલીસ કહે છે કે કોઈ દમ નથી જનતા તો ગાય વગાડીને ગળા ફાડી ફાડીને કહેતી હતી કે આ સરકારમાં કોઈ દમ નથી આ બોગસ છે નિષ્ફળ છે બધું જ છે જનતા જે દિવસે આ લોકોને નિષ્ફળ કહેતી હતી ત્યારે ભાજપીય ડંડા મરાવ્યા પણ આજ ગુજરાતના મુખ્યમંત્રી અને ભાજપીય પાર્ટીની સરકારે સ્વીકાર્યું કે આ એમના બધા મંત્રીઓ છે ને એ નિષ્ફળ માણસો છે નાકામ માણસો છે આમનામાં કોઈ કામ કરવાની ક્ષમતા આવડત કે કંઈ છે નહીં આ બધા હાવ નિષ્ફળ માણસો છે એવું સરકારે પોતે કબૂલી લીધું તો અમે તો વર્ષો પહેલા કહેતા હતા કે આ નિષ્ફળ માણસો છે તે દિવસે તમે અમને પોલીસના દંડા મરાવ્યા એફઆઈઆરઓ ઓ કરાવ્યા અને આજ મુખ્યમંત્રીએ પોતે કબૂલ્યું દિલ્હીમાં બેઠેલા ભાજપીય કરતા હોય એને કબૂલ્યું અને બંને એ કબૂલ્યા એણે સ્વીકાર્યું કે હા અમારી સરકાર નિષ્ફળ ગઈ છે એટલે જ તો રાજીનામા લઈ લીધા તો મારી પહેલી માંગણી એ છે કે આવા મંત્રી તરીકે નિષ્ફળ ગયેલા માણસને ધારાસભ્ય તરીકે રહેવા ન દેવા જોઈએ મંત્રી પાસે તો વિશાળ સત્તા હોય આખું મંત્રાલય હોય સચિવાલય હોય સચિબો બધી બહુ મોટી સત્તા હોય મંત્રી બન્યા પછી પણ જે વ્યક્તિ નિષ્ફળ ગયા હોય એ વ્યક્તિ ધારાસભ્ય તરીકે શું ઉકાળી દેવાના મંત્રી બન્યા પછી જો ભલીવાર ના કરી શક્યા સંતોષકારક કામ ન કરી શક્યા તો હવે ધારાસભ્ય બનીને શું કરી લેવાના તો મારી ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને વિનંતી છે કે આ નિષ્ફળ મંત્રીઓને ધારાસભ્ય તરીકે પણ હટાવવામાં આવે તો ધારાસભ્ય માંથી રાજીનામું લઈ લો અને કઈક માણસ આવે એ માટે થઈને ત્યાં ચૂંટણી કરાવો બીજી વાત કે આ સરકાર છે કે સરકસ છે મંત્રી અને મુખ્યમંત્રીની ખુરશી જે છે એ તો બહુ જવાબદારી ભરી બહુ બહુ મહત્વની જગ્યા છે એને બદલે આ ભાજપીય કડદા પાર્ટીની સરકારે મુખ્યમંત્રી અને મંત્રીની ખુરશીને સંગીત ખુરશીની રમતમાં પરિવર્તન કરી નાખ્યું જાણે સંગીત ખુરશી ચાલે દોઢપણા બે વર્ષ થાય એટલે દિલ્હીથી તેડા આવે દિલ્હીથી હુકમ આવે દિલ્હી સલ્તનતમાં બેઠેલા જે કાંઈ પણ શહેનશાહો છે એનો એક હુકમ આવે કે ભાઈ ચાલો સંગીત ખુરશીની રમત પૂરી આ લોકોને ઉઠાવો બીજાને બેસાડો આ તો ખેલ થઈ ગયો સરકાર નથી આ તો સર્કસ છે આમાં જનતાની ભલાઈની વાત ક્યાં આવી જે દિવસે આ લોકોને મંત્રી બનાવવામાં આવ્યા હતા તે દિવસે તો આમના બહુ ગુણગાન ગાવામાં આવ્યા હતા ટીવીમાં છાપામાં ભાજપીય કરદા પાર્ટીની સરકારના પ્રવક્તા બહુ ગુણગાન ગાયા કે ફલાણા ભાઈમાં આ ક્ષમતા છે એટલે મંત્રી બનાવ્યા ફલાણા ભાઈમાં પેલી ક્ષમતા છે એટલે મંત્રી બનાવ્યા ફલાણાભાઈ 1985 થી આમ કરતા હતા એટલે આમ બનાવ્યા ઓલાભાઈ 1976 થી આમ કરતા હતા એટલે આમ બનાવ્યા આવા બહુ વખાણ કર્યા તો બહુ વખાણ કરીને જેને મંત્રી બનાવ્યા એને હટાવવા શા માટે નથી મંત્રીઓ કારણ પૂછતા નથી સરકાર જનતાને કારણ આપતી એનો અર્થ એવો જો કે સરકાર નથી આ સર્કસ છે તમારે જનતાને જણાવવું જોઈએ જેમ મંત્રી બન્યા ત્યારે તમે જણાવ્યું તો ને કે આ મજબૂત ફલાણી જ્ઞાતિના કદાવર આગેવાન છે ફલાણી જ્ઞાતિના નેતા છે નામ નામસેખ કેમ છે એ બધું જણાવો તો કાયદ્યા ત્યારે શું કામ કાયદા એ કેવું પડે પણ આજે મંત્રીમંડળમાંથી રાજીનામું આપ્યા પછી મને એમ સમજાય છે કે ભાજપે ગુજરાતની જનતાને મત ગુજરાતની જનતાના મધથી બનેલી સરકારને સર્કસ બનાવી સંગીત ખુશીની રમત છે દોઢ વર્ષ તારો વારો દોઢ વર્ષ બીજાનો વારો એના પછી બીજાનો વારો બધાયને બે પૈસા ભેગા કરી લેવાની વ્યવસ્થા કરી આપતા હોય એવું જણાય આ જે મંત્રીઓ હતા એ પોતાના ભાઈઓ કાકાઓ બનેવીઓ એમના બધા સગાવાલાને નાના મોટા સરકારી કોન્ટ્રાક્ટમાં નોકરીઓમાં ગોઠવી દીધા દોઢ પોણા બે વર્ષ સુધી ધરાય ધરાઈ ને માલ બનાવ્યો એટલે દિલ્હી સલ્તનત માંથી નો ફોન આવ્યો કે ચલો ભાઈ હવે નંબર બદલો બીજાનો વારો આવવા દે ગામડામાં જૂના જમાનામાં જમવામાં પંગત બેસતી પંગત એટલે પંગત કહીએ એટલે લાઈન બધા લોકો પલાઠી વાળી જમવા બેસે એક પંગત પૂરી થાય એટલે બીજી પંગત બીજી પૂરી થાય એટલે ત્રીજી પંગત આ તો સરકારની પંગત બનાવી દીધી છે પહેલી પંગત પૂરી થઈ ગઈ એટલે પહેલી પંગતને કીધું કે જાવ નીકળો તમારા ડાળ ભાત આવી ગયા છે વાત પૂરી બીજી પંગત પાડો હવે બીજા આવશે હવે બીજા જે મંત્રી આવશે એના શાળા એના બનેવી એના જમાય એના ભત્રીજા એના વેવાય એ બધા કમાશે પછી ત્રીજા મંત્રી આવશે તો મંત્રી પહેલા બનાવ્યા એ પણ જનતા માટે નહોતા બનાવ્યા હવે બનશે એ જનતા માટે નહીં બને એના પછી બનશે એ જનતા માટે ખુરશી પર બેસી અને બધાયને સો સો પાંચસો પાંચસો કરોડ રૂપિયા ભ્રષ્ટાચાર કરીને કમાઈ લેવાની સગવડ ભાજપ આપે છે દર અઢી દોઢ પોણા બે વર્ષે સરકારના મંત્રી બદલવાના અને બધાય થોડા થોડા પૈસા કમાય એટલે પછી ચૂપચાપ આખી જિંદગી ભાજપમાં બેસી અને ત્રીજો પ્રશ્ન કે ગુજરાતમાં આ રમત ક્યાં સુધી ચાલશે જનતાના ઘરમાં ખાવાના ફાંફા છે બાળકને ભણાવવાના પૈસા ઘરનો કોઈ વ્યક્તિ બીમાર પડે તો દવાખાને લઈ જવા માટેની સુખ સગવડ નથી દીકરી પરણાવી હોય તો અનેક મા બાપો લાચાર છે લોકોને કામ ધંધા ચાલતા નથી લોનોના હપ્તા ચડી ગયા છે ગાડીઓની લોન મકાનની લોન ધંધાની લોન ઓફિસની લોન દુકાનની લોન હજારો લોકોના ખેતરો ગીરવે મુકાઈ ગયા છે માંડ માંડ બે ટકનું ભેગું કરે છે એટલી લાચાર પરિસ્થિતિમાં જનતા જીવે છે એવા સમયે ભાજપ જલસા કરે છે થોડી આ મંત્રીનો પૈસા ખાવાનો વારો પછી બીજા મંત્રીનો પૈસા ખાવાનો વારો પછી ત્રીજા મંત્રીનો વારો પછી ચોથા મંત્રીનો વારો આ ક્યાં સુધી ચાલશે આજે જે મંત્રી મંડળમાં રાજીનામા લઈ લેવામાં આવ્યા છે એમાં એક બીજી વાત છે કે આવતીકાલે નવા મંત્રી મંડળની શપથવિધિ થવાની રાજ્યપાલ શ્રીનું આમંત્રણ કાર્ડ પણ છપાઈ ચૂક્યું છે અને સોશિયલ મીડિયામાં ફરે છે કે આવતીકાલે સવારે આઈ થિંક સાડા અગિયાર વાગ્યા આસપાસ મહાત્મા ગાંધી મંદિરની અંદર શપથવિધિ છે એ રાજ્યપાલના એ કાર્ડમાં ઉપર એવું લખ્યું છે કે પદનામિત મંત્રીઓ નહી પદનામિત મંત્રીઓની શપથવિધિ એનો અર્થ એ થયો કે પદનામિત એટલે કે મંત્રી મંડળ મંત્રી નક્કી થયા હોય તો જ શપથવિધિ કાલે થાય એવું નથી કે કાલે નક્કી થાય કેમ કે રાજ્યપાલ શ્રીને મુખ્યમંત્રીએ કાયદા પ્રમાણે જાણ કરવી પડે પત્ર લખી કે હું રમેશભાઈ ને છગનભાઈ ને મગનભાઈ ને મારા પટાવાળા સોરી મંત્રી તરીકે રાખવા માંગુ છું એવો પત્ર લખવો પડે ઈ પત્રના આધારે રાજ્યપાલ નિર્ણય લે કે ભાઈ મુખ્યમંત્રીએ જે પટાવાળાઓના નામ લખી આપ્યા છે એને હું કાલે શપથ અપાવીશ એનો અર્થ એ ભવિષ્યમાં જે બનવાના છે એમના નામ નક્કી થઈ ગયા પણ એ નામ ચર્ચામાં ક્યાંય જાહેરમાં આવતા નથી અમારા ગુજરાતના જુવાનિયાના પેપર તો તરત લીક થઈ ગયા જે મંત્રી જગ જાહેર બનવાના જ છે એના નામ એક દિવસ પહેલા લીક નથી થતા અને અમારા જુવાનિયાઓના અમારા દીકરા દીકરીઓના પેપર તો મહિના મહિના અગાઉ લીધા તમારા મંત્રીના નામ હજુ સુધી કોઈને કન્ફર્મ નામ મળતા નથી તો તમારા કામમાં તમે આટલું ધ્યાન આપો છો તો જનતાના કામમાં ધ્યાન કેમ નથી કેમ કે મંત્રી જે બનવાના છે એના નામ નક્કી ન થયા હોય ત્યાં સુધી રાજ્યપાલ પાસે માંગણી કેવી રીતે માંગી રાજ્યપાલ પાસે સમારોહ કરવાની માંગણી મૂકી હોય ત્યારે લખીને દેવું જ પડે એમ તો ન કહેવાય કે કાલે મારો મૂળ છે કે હું ચાર જુવાનિયાઓને શપથ લેવડાવવા માંગુ છું કાલે તમે આવી જજો મહાત્મા મંદિર એવું ના હોય રાજ્યપાલને લખીને આપવું પડે કે આ રમેશ છગન મગન ગગન જે કાંઈ હોય એને શપથ લેવાના છે માટે તમને કાલે અહીંયા આ કાર્યક્રમ રાખવા છે તો જ રાજ્યપાલ આવે હવા હવાઈ વાતોથી રાજ્યપાલને આવી શકે નહીં પ્રોટોકોલ પ્રમાણે તો નામ નક્કી હોવા છતાંય ક્યાંય જાહેરમાં આવતા અને આપણા આપડા જુવાનિયાના પેપરો મહિના પહેલા ફૂટી જાય જેને જોઈએ એને મળે દોસ્તો આ વ્યવસ્થા બદલવા માટે બધા કલાક કરે છે સંગીત કોષિની રમત બનાવી દીધી છે સરકારનું સર્કસ કરના છે ધારાસભ્યો પટાવાળા જેવા થઈ ગયા મંત્રી હોય પટાવાળા જેવા થઈ ગયા આમાં તમે આમાં આ ભાજપને મત આપવાનું કારણ ક્યાં વધ્યું અને દોસ્તો કહેવા જેવું તો ઘણું છે મારે હવે જે નવા મંત્રી બનશે એ તો કોઈ કે પટાવાળાથી વધારે કામ નથી કરી શકવાના શું કામ કે આ લોકોને જે રીતે કાઢ્યા અપમાનિત કરી ઊંડે હાલ કાઢ્યા કોઈને બોલવાય ના દીધું એક શબ્દય બોલવા ના દીધું બાપા મને શું કામ કાઢો છો કાકા મારો શું પૂરો શું વાત છે કઈ દલીલ નહીં કઈ નહીં બસ નીકળો અહીંથી જાવ તો નવા આવ્યા છે એની હૈસિયત કે વખત આટલી જ રહેવાની કહેવા માટે મંત્રી લાલ લાઈટ વાળી ગાડી ચાર ચોકીદાર ડ્રાઈવર પીએસીએ ડીએ બધું જ પણ કામ પટાવાળાથી વધારે નથી કરવાનું શું કામ દિલ્હી સલ્તનતના શાહ સહેનશા જે છે એ જ સરકાર છે બાકી બધા પટાવાળા દોસ્તો આ પટાવાળાની સરકાર છે હું ગોપાલ ઇટાલિયા તમારો દીકરો બે હાથ જોડીને વિનંતી કરું છું મારી નહીં તમારા પોતાના બાળકની ચિંતા કરો તમારા બાળકને ભણવા માટે સારી બેન્ચ નથી સારી વ્યવસ્થા નથી આપણે આપણો ગરીબ મા-બાપને દવાખાને લઈ ગયા સરકારી હોસ્પિટલમાં સારી ખુરશી નથી બેસવા માટે દર્દીને આપણને બસની અંદર એક ખારી સીટ નથી મળતી ને આ લોકોએ મંત્રીની ખુરશીઓને સંગીત ખુરશી બનાવી દીધી છે એક વખત આનો વારો એક વખત આનો વારો એક વખત આનો વારો બધાના ભાઈ ભત્રીજા સાળા સાડુ બનેવી જમાઈ વેવાય બધા ધરાય ધરાઈને પૈસા બનાવે એટલે બીજાનો વારો બીજાનો વારો વારો આમાં જનતાનો વારો ક્યારે આવશે હું તમારા દીકરા તરીકે બે હાથ જોડું છું કે સરકારનું સર્કસ થઈ ગયું છે એને રોકો મંત્રીની ખુરશી સંગીત ખુરશી બની ગઈ છે એને રોકો ધારાસભ્યોની ની ઓકાત પટાવાળા જેવી થઈ ગઈ છે એને રોકો આ ગુજરાત ની અંદર ઘણું સારું થઈ શકે એમ છે એ સારું કરવા માટે આગળ આવો આપ સૌને બે હાથ જોડી જય જય ગરવી ગુજરાત જય કિસાન